ખરેખર મિત્રો, આ વિડીયો જોશો તો તમારી આંખમાંથી આંસુ પણ આવી જશે. અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં મિત્રો એક ગરીબ પરિવારના લોકો સાથે જ ખોટું થઈ રહ્યું છે. જે અત્યારે હાલ તમે જોતા હશો કે આ ગરીબ પરિવારના ઘરમાં પાણી ઘૂસી ગયું છે. જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં વરસાદ, અત્યારે હાલ આ વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, આવા ગરીબ પરિવારોને નુકસાન થઈ રહ્યું છે. વધારે નુકસાન તો મિત્રો અત્યારે હાલ તમે બધા જોતા હશો કે ખેડૂતોના પૂરેપૂરા પાક મિત્રો પાણીમાં તરતા થઈ ગયા છે. આ પાક લેવાની સિઝન છે અને મિત્રો અચાનક જ આ વરસાદે મિત્રો ખેડૂતો ઉપર અત્યારે હાલ દુઃખનો પહાડ વરસાવ્યો છે. એટલે કે મિત્રો જે ખેડૂતોના પાકેલા પાક પણ લેવા દીધા નથી. આ વરસાદના કારણે જ્યાં જુઓ ત્યાં ખેડૂતોને નુકસાન છે. મિત્રો તમે જોતા હશો કે કોઈ વસ્તુ ખરીદવા જઈએ તો અત્યારે હાલ તેના ભાવ વધી રહ્યા છે અને મિત્રો એક બાજુ આ વરસાદના કારણે ગરીબ જનતાને અને ગરીબ ખેડૂતોને એમને જ નુકસાન થાય છે. જે અમીર લોકો હોય, પૈસાવાળા લોકો હોય, એમને મિત્રો આ બધું ન દેખાય. શું તમે એક ખેડૂત છો, ગરીબ પરિવારના લોકો છો, તો આ વિડીયો શેર કરજો. જે ખેડૂત અને આપણા જેવા ગરીબ લોકો છે એમને તો ખબર પડશે કે અત્યારે હાલ અમારા ઉપર શું વીતે છે. પણ મિત્રો આ વિડીયો જુઓ, બીજા મિત્રોને શેર કરો, બધાને જાણવા મળે અને આગળ પહોંચાડો, એટલે જે પણ લોકોને આવી મદદની જરૂર હોય એમને મદદ મળે. અત્યારે હાલ ગુજરાતના ખેડૂતો ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ખેડૂતો તમે વિડીયો બનાવી બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરો એટલે સરકારને પણ દેખાય કે અત્યારે હાલ ખેડૂતો ઉપર શું થઈ રહ્યું છે, ખેડૂતો કેવી જિંદગી જીવી રહ્યા છે. જે ખેડૂતો પોતાનો રાત દિવસ મહેનત કરીને પાક પકવતા હોય છે, જ્યારે વેચવા જાય ત્યારે તેમનો ભાવ નથી મળતો. અને જે બોટાદની અંદર થતું હતું કરદા આંદોલન, એવું ને એવું ખેડૂતો સાથે થાય છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આના વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.
જોવો છો ને પરિસ્થિતિ, આગાહી ઉપર આગાહી. આમાં જગતના તાત સિવાય કોઈને ફેર ન પડે ભાઈ. કે કઠણાઈ મંડાણી માથે અને ભર ઉનાળે પડે છે કરા. હે કીર્તાર, હે કુદરત, ઠપ.